દોડક્યા બાદ સૌથી મહત્વપૂર્ણ જે નામ છે છે ડોક્ટર જસવંતસિંહ છે. કોણ છે આ ડોક્ટર જસવંતસિંહ પરમાર? તો શહેરા તાલુકાના વાઘજીપુરમાં તેમનો જન્મ થયો છે. પંદરમી જૂન ઓગણીસો પંચોતેરમાં જન્મ થયો. સત્તરમાં ગોધરાથી અપક્ષ ચૂંટણી લડ્યા. હવે જો સત્તરમાં ગોધરાથી અપક્ષ લડે છે. બે હજાર ચારમાં ભાગ્યોદય સર્જિકલ હોસ્પિટલની સ્થાપના કરી. ગોધરામાં ભાગ્યોદય પેટ્રોલિયમના માલિક પણ છે. અમદાવાદમાં એમબીબીએસ બાદ એમએસ પણ કર્યું છે. ગોધરામાં સિવિલમાં સર્જન તરીકે પણ કામગીરી કરી છે. પચાસ હજારથી વધુ સફળ ઓપરેશન પણ કર્યા છે. આર્થિક પછાત લોકો માટે સમૂહ લગ્નનું પણ આયોજન કર્યું. પરિવાર વર્ષોથી આરએસએસ સાથે સંકળાયેલો છે અને ત્રીસ વર્ષથી ભાજપ સાથે પણ તેઓ સંકળાયેલા છે.
ભાજપે ફરી એક વખત છેલ્લી અણીએ ચાર નામ જાહેર કર્યા છે, તેમાંથી એક જસવંતસિંહ પરમારનું નામ પણ જાહેર થયેલું છે. જસવંતસિંહ પરમાર આપણી સાથે છે. સાહેબ, શું કહેશો, ભાજપે રાજ્યસભાના ઉમેદવાર તરીકે આપનું નામ જાહેર કર્યું છે, શું પ્રથમ પ્રતિક્રિયા છે?
આ પસંદગી પરથી એક વાત સિદ્ધ થઈ જાય છે કે આટલી મોટી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે ત્યારે એની અંદર આટલી લોકશાહી જાળવવી એ પણ એક ચેલેન્જ હોય છે, અને ચેલેન્જની સામે પાર્ટીએ જે પસંદગી કરી છે તે ખરેખર કાબિલ તારીફ છે અને પાર્ટીમાં લોકશાહી છે એ આ વાત પરથી સિદ્ધ થાય.
એક અપક્ષ ઉમેદવાર તરીકે આપે ઉમેદવારી પણ કરી હતી વિધાનસભામાં અને ફરી ભાજપ તરફથી એક રાજ્યસભાના ઉમેદવાર તરીકે જાહેર થયા છો, શું લાગણી છે?
મારી જે પસંદગી છે ફક્ત આપે જે હાઇલાઇટ કર્યું કે અપક્ષ તરીકે ચૂંટણી લડ્યો એ સમયની વાત હતી, પરંતુ એ અગાઉ વીસ વર્ષથી મારા ઘરની અંદરથી મારા માતુશ્રી, મારા પિતાશ્રી બંને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં સદસ્ય ઘણી વખત રહી ચૂક્યા છે અને પાર્ટીની અંદર એમનું યોગદાન હતું જ. અને આફ્ટર આ જે ઇલેક્શન બે હજાર સત્તરનું થયું એના પછી પણ હું પ્રો બીજેપી જ હતો અને છેલ્લા ઇલેક્શનમાં બીજેપીને સૌથી વધારે લીડ અપાવવા માટે અમે ભરપૂર પ્રયત્નો કર્યા અને એમાં અમે સક્સેસ ગયા છીએ. તેવા સંજોગોમાં બીજો કોઈ પ્રશ્ન એમાં નડતો નથી.
આપ એક સર્જન છો, પરિવાર પણ રાજકારણ સાથે સંકળાયેલું છે. સાહેબ, હવે આગળ શું આદેશ છે અને જે અંબાજી જવાની વાત છે ધારાસભ્યો સાથે, એના માટે કોઈ આદેશ છે કે ફોર્મ ભરવાનું કયા?
ના, હજુ સુધી એવું કોઈ સ્પષ્ટ સંકેતો નથી મળ્યા.
બિલકુલ, તો આ જસવંતસિંહ પરમાર હતા જેમની સાથે આપણે વાત કરી. તેમણે કહ્યું કે પરિવાર રાજકારણ સાથે સંકળાયેલું હતું અને ભાજપે વિશ્વાસ મૂક્યો છે, તે બદલ ભાજપનો આભાર માની રહ્યા છે. જયેન્દ્ર ભોઈ, ઝી ચોવીસ કલાક, ગોધરા, Panchmahal.